અરે કોટે મોર ટહુકિયા જ રે, અરે કોટે મોર ટહુકિયા અને ઓલી વાદળ ચમકી વી, એ મારા રુદાને હેરાણો સાંભળ્યો. આરે રે ઓલી આવી અહાડી બી, એ ઓલી આવી અહાડી બી.
અષાઢી બીજ પર્વની રાજુલા નજીક આવેલ રણુજા ધામ ખાંભલિયામાં ધામે ધૂમે ઉજવણી, ભારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. મહંત પૂજ્ય બીજલ બાપુ અને ગામ આગેવાનો દ્વારા સુંદર આયોજન. અંકલેશ્વર ખાતેના અગ્રણી ઉદ્યોગપતિ શ્રી વિપુલભાઈ તલાટીના આર્થિક સહયોગ દ્વારા દર વર્ષે અહીંના ખ્યાતનામ રણુજા ધામ મંદિર ખાતે અષાઢી બીજ મહોત્સવની ધામે ધૂમે ઉજવણી કરવામાં આવે છે. રણુજા ધામના પૂજ્ય મહંત બીજલ બાપુના સાનિધ્યમાં ભોજન, ભજન, મહાઆરતી સહિતના કાર્યક્રમોને લઈને ભારે મોટી સંખ્યામાં રાજુલા સહિત આજુબાજુના ગામોમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે.
બીજા કોઈ નહીં આવતા હોય.
ભાઈ ભગવાન છે, બધાના છે મારા ભાઈ, કઈ ગરદી થોડી કરે આમાં. હાલો ભાઈ, આમાં તમને હું આમાં મારા બોલાવતા હોય.
મારે તને કીધું તું ભૂલી ગયો.
એ બાપા.
જેમાં સેવા આપી રહ્યા છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. હસ્તક ઇરફાનભાઈ ગોરી, એમને પણ વિનંતી કરીશ કે ભક્તિરામ બાપુ વતી પૂજ્ય બીજલ ભગત બાપુનું. બોલીએ રામદેવજી મહારાજ કી. લાણી, એમને પણ વિનંતી કરીશ કે પધારો પધારો. શૈલેષભાઈ ભવનભાઈ.
પૂનમ પોકરણ.
જો અસલ એની આંખો ને ઓઠો બધું મારી જેવું છે, એની આંખ બધું અણહાર મારી જ આવે છે. તો આમ ભાભા બેઠા ખૂણામાં ખાટલી, પાણીની માટલી, દવાની બાટલી, ગોદડી ફાટલી. કે હવે તમે ઉધા બેહો, મારી જેવી અણહાર આવે મારી જેવી.
માતા દુર્ગા તું અમને દે.
એ દાતાર સ્વભાવ એથી ઓલા મેને હવ સાહેબ મલક, બાકી દરિયા ને કોઈ આવ્યું એમ કે નહીં કોઈ દી ઠાકરા. દરિયાને કોઈ નથી કીધું અત્યાર સુધી તું વરે.